નમસ્કાર મિત્રો, ખૂબ લાંબા સમય બાદ આપની વચ્ચે આવ્યો છું અને આવવાનું કારણ તો આ કમોસમી વરસાદ. ખેડૂતની જે વ્યથા છે, અત્યારે મોલ બધો પાથરે પડ્યો છે અને ત્યારે આ વરસાદ વિલન બનીને આવ્યો છે, ત્યારે એના પર લખાયેલી આજે બે કવિતા મારે તમને સંભળાવવી છે. પહેલી કવિતા છે કે ખેડૂતના અરમાનને સપનાના મેલમાં પડી ગયા છે કેવા ભડદા. ખેડૂતને અરમાન ને સપનાના મેલમાં પડી ગયા છે કેવા ભડદા, ઈશ્વર કરે છે કેવા કડદા, આ ઈશ્વર કરે છે કેવા કડદા. અને ખેતરમાં જાઓ તો જોવા મળે છે, ખેતરમાં જાઓ તો જોવા મળે છે માંડવીને અડદ કેરા મળદા, ઈશ્વર કરે છે કેવા કડદા, આ ઈશ્વર કરે છે કેવા કડદા. અને માંડવી જ્યારે પડી હોય પાથરે એને ત્યારે જ વરસવાનું ઉકલે. માંડવી જ્યારે પડી હોય પાથરે એને ત્યારે જ વરસવાનું ઉકલે. જાન આવે છે ત્યારે નાચે ને કૂદે, જાન આવે છે ત્યારે નાચે ને કૂદે, પણ આડો ફરે છે જ્યારે ઉઘલે. નાના નાના કાંકરાઓ તો ખમી પણ લે, નાના નાના કાંકરાઓ ખમી પણ લે, આ તો મારે છે મોટા મોટા ગળદા, ઈશ્વર કરે છે કેવા કડદા, આ ઈશ્વર કરે છે કેવા કડદા. અને પાથરે છે એમની પથારી ફરી ગઈ, પાથરે છે એમની પથારી ફરી ગઈ, એની મહેનત પર ફરી વળ્યું પાણી. પાથરે છે એમની પથારી ફરી ગઈ, એની મહેનત પર ફરી વળ્યું પાણી. ઊંડા કૂવામાંથી માંડ જેને સિંચી, ઊંડા કૂવામાંથી માંડ જેને સિંચી, ગાગર નીકળી છે એ તો કાણી. ખેતર આખું કઈ, ખેતર આખું કઈ ઢાંકું ઢંકાય નહીં, ખેતર આખું કઈ ઢાંકું ઢંકાય નહીં, મારો ભલે પ્લાસ્ટિકના પડદા, ઈશ્વર કરે છે કેવા કડદા, આ ઈશ્વર કરે છે કેવા કડદા. ખેડૂતના અરમાનને સપનાના મેલમાં પડી ગયા છે કેવા ભડદા, આ ઈશ્વર કરે છે કેવા કડદા. ને ખેતરમાં જાવ તો જોવા મળે છે માંડવીને અડદ કેરા મળદા, ઈશ્વર કરે છે કેવા કડદા, આ ઈશ્વર કરે છે કેવા કડદા. મિત્રો, બીજી એક રચના પણ આ જ વિષય પર લખી છે અને એમાં પણ ઈશ્વરને ઠપકો આપ્યો છે. આ રચના પણ તમને જરૂર ગમશે. રચના છે કે શું તારા કાનમાં ખેડૂની વિરુદ્ધમાં ઓકી રહ્યું છે કોઈ ઝેર? શું તારા કાનમાં ખેડૂની વિરોધમાં ઓકી રહ્યું છે કોઈ ઝેર? કઈ વાતનું છે તારે વેર, કઈ વાતનું છે તારે વેર? અને તારા દરબારમાં દેર એ તો સમજ્યા, અરે તારા દરબારમાં દેર એ તો સમજ્યા, પણ નક્કી છે એમાં અંધેર. કઈ વાતનું છે તારે વેર, કઈ વાતનું છે તારે વેર? ને તોય અમે માનીએ કે નક્કી તું છે જ, તોય અમે માનીએ કે નક્કી તું છે જ, ભલે જોયો નથી તારો ચહેરો. તોય અમે માનીએ કે નક્કી તું છે જ, ભલે જોયો નથી તારો ચહેરો. ખેડૂતની વેદના તને નથી સંભળાતી, ખેડૂતની વેદના તને નથી સંભળાતી, થઈ ગયો નથી ને તું બહેરો.
ખેડૂતની વેદના તને નથી સંભળાતી? થઈ ગયો નથી ને તું બહેરો? પ્રાર્થનામાં મેર કરવાનું કીધું તું, પ્રાર્થનામાં મેર કરવાનું કીધું તું, અને કરી રહ્યો છે તું કેર. કઈ વાતનું છે તારે વેર? કઈ વાતનું છે તારે વેર? અને છેલ્લો બંધ છે મિત્રો, દર વર્ષે તું હાલે છે અવળો, દર વર્ષે તું હાલે છે અવળો, કઈ વાતનું તું ખોટું લગાડે? દર વર્ષે તું હાલે છે અવળો, કઈ વાતનું તું ખોટું લગાડે? અમે ક્યાં તારો બાજરો બગાડ્યો કે તું અમારો તું બાજરો બગાડે? અમે ક્યાં તારો બાજરો બગાડ્યો કે અમારો તું બાજરો બગાડે? મારી આ વાત એના લગ પહોંચે, મારી આ વાત એના લગ પહોંચે, એટલી કરજો એને શેર. કઈ વાતનું તારે વેર? કઈ વાતનું છે તારે વેર? શું તારા કાનમાં ખેડૂતની વિરુદ્ધમાં ઓકી રહ્યું છે કોઈ ઝેર? કઈ વાતનું છે તારે વેર? ને તારા દરબારમાં દેર એ તો સમજ્યા, પણ નક્કી છે એમાં અંધેર. કઈ વાતનું છે તારે વેર? કઈ વાતનું છે તારે વેર? મિત્રો, અમારી આ રચના તમને ગમી હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. ફરી જ મળીશું ક્યાંક આવી રચના સાથે, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.